ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાથજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. ભક્તિની શરૂઆત મુખ્ય આહારથી જ થાય છે. જેવું અન્ન તેવું મન, જેવી શ્રદ્ધા તેવું જ્ઞાન થાય છે. તો જુઓ, આશરે 40 કિલો ખોરાકમાંથી 1 કિલો લોહી બને છે અને 1 કિલો લોહીમાંથી ફક્ત થોડુંક જ વીર્ય બને છે. આ બધી ક્રિયા થતાં 40 દિવસ લાગે છે. તેમાંથી વીજકીય, રાસાયણિક અને ઉષ્માની ક્રિયાઓ દ્વારા 7 પ્રકાર બને છે. પહેલો લાળ બને છે, બીજું લોહી બને છે, ત્રીજું ચરબી બને છે, ચોથું સ્નાયુ બને છે, પાંચમું હાડકાં બને છે, છઠ્ઠું મજ્જા બને છે અને સાતમું રજવીર્ય બને છે. કે જો આ 7 વસ્તુમાં ક્યાંક રૂકાવટની ખામી આવે તો શરીરમાં ચરબી જમા થવા માંડે છે, તે રોગ થયો સમજો. બાકી લોહી અને વીર્યની ક્યાંય પણ લેબોરેટરીમાં બનાવી શકાતા નથી. એકવાર શુક્રકોષ વાપર્યાથી તે બમણા થતાં આશરે 74 દિવસનો સમય લાગે છે. અને તો રજવીર્યનું વધુ પડતો ખોટો ઉપયોગ કરીએ તો રજવીર્ય બનાવવાની ક્રિયા ધીમી પડે છે. પરિણામે હાડકામાં લોહીના લાલ કણો ઓછા થાય છે અને જે રોગને રોકવાવાળી શક્તિ ઘટે છે. આથી શરીરનું કવચ નબળું પડે છે અને વધારે ચક્રોની ગ્રંથિઓનું વધુ કામ કરવાથી થાકી જાય છે. તે મનુષ્ય પછી એડ્સનો હુમલો અટકાવી શકતો નથી. માટે રજવીર્ય વધુ પડતું વેડફી નાખવાથી શરીર નબળું પડે છે. તેથી ભક્તિ પણ થતી નથી. જે શરીરમાં એડ્સ અલ્કિનનો આધાર છે. મગજમાં તેમાં ભૂગરા લોહી અને શ્વેત લોહી જોવામાં આવે છે. તો તે ભક્તિ કરવી છે તો પ્રાણાયામ કરો. ડાબા નાકે આમ શ્વાસ લો અને જમણે નાકે છોડો, અને જમણે નાકે શ્વાસ લો અને ડાબે છોડો, જેથી કરીને લોહી શક્તિશાળી બને છે. તે કોષો ફરીથી ચાર્જ થાય છે. તે મગજમાં 2.4 અબજ કે 3.3 અબજ કોષોનો શક્તિ મળે છે. તે મગજના કોષો જો પ્રાણાયામથી ચાર્જ ન થાય તો સોના, ચાંદી, ત્રાંબાનું ઉકાળેલું પાણી દરરોજ પીવાથી મગજના કોષોની શક્તિ આવે છે. તે મગજના કોષો પાંચ પ્રકારના હોય છે. તે મૂળભૂત પાંચ તત્વો પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ, આ પાંચ તત્વો શરીરના અવયવોનું સંભાળ કરે છે. આપણા ચેતારજ્જુમાં મસ્તિષ્ક મેરુ જળ લાળ દાખલ થાય છે, પણ જેવો ખોરાક ખાઈએ છીએ તેવી લાલ રસ બને છે. તે લાલ રસમાં ચેતના આખા શરીરમાં જાય છે. તેમાં મુખ્ય પ્રોસ્ટેટ ગ્રંથિમાં સંગ્રહ થાય છે, ત્યાં સુષુપ્ત બની જાય છે. માને કુંડલીની શક્તિ કે કહીએ છીએ તે જાગે છે. તે જુદા જુદા ચક્રોમાં માને જાતિ ગ્રંથિઓમાં દાખલ થાય છે. જે મૂલાધાર ચક્રમાં દાખલ થતાં શક્તિનો વધારો થાય છે અને સ્વાધિષ્ઠાન ચક્રમાં દાખલ થાય છે ત્યારે પાચન ક્રિયામાં સુધારો થાય છે અને જ્યારે એડ્રિનલ ગ્રંથિમાં દાખલ થાય છે ત્યારે શરીરમાં સ્ફૂર્તિ અને જીવન શક્તિનો વધારો થાય છે અને મણિપુર ચક્રમાં દાખલ થાય છે ત્યારે આખા શરીરમાં સ્ફૂર્તિ વધે છે અને અનાહત ચક્રમાં દાખલ થાય છે ત્યારે તે મનુષ્ય ખૂબ જ પ્રભાવશાળી બને છે અને વિશુદ્ધ ચક્રમાં દાખલ થાય છે ત્યારે શરીર શુદ્ધ અને શક્તિશાળી બને છે અને આજ્ઞા ચક્રમાં દાખલ થાય છે ત્યારે શરીરને કાબૂમાં રાખવાની આ ક્રિયા પછી છેલ્લે જે સહસ્ત્રાર ચક્રમાં જે પિનિયલ ગ્રંથિમાં દાખલ થાય છે ત્યારે બંધ આંખે વડે કપાળના મધ્ય ભાગમાં દિવ્ય જ્યોતિના દર્શન થાય છે. તો ત્યારે આગળ જે મગજમાં વીજ પ્રવાહ હોય છે ત્યારે જે ધીમેથી એક પછી એક 20,000 ચિપ્સ જાગૃત કરે છે અને તે સફળતાથી જ્ઞાન પ્રાપ્ત થાય છે. આમ થતાં ચેતારજ્જુના છેડે સંગ્રહ પામેલી સુષુપ્ત શક્તિની જાગૃતિ શક્તિમાંથી કુંડલીની જાગૃતિ થાય છે. તેઓ સાક્ષાત્કાર પામી પ્રભુને પામે છે. પણ સદગુરુના સત્સંગ વિના મનુષ્ય પુસ્તકમાંથી આત્મજ્ઞાન મેળવી શકતો નથી. પાપ પોતાનું હોય તો તે મોહ અને સ્વાર્થથી થાય છે. તે કાઢી નાખો તો પ્રભુ જ દેખાશે. આત્માની સિદ્ધિ માટે અંતર્મુખ થવાથી જ ચિત્ત શુદ્ધિ થશે.
અનહતનું સત્ય વિશે જાણો. અનહત સત્ય વિશે, અનહત એટલે ભગવાનના વિશેનું જાણો. ગુરુઓ કહેશે અમને પકડો, અવતારો કહેશે અમને ભજો, દેવી દેવતા કહેશે અમારી ઉપાસના કરો, પૈગંબરો કહેશે કે અમને સાંભળો, શાસ્ત્રો કહેશે અમારો અભ્યાસ કરો, તીર્થો દરેકમાં મૂર્તિઓ કહેશે કે અમારું દર્શન કરો, મંત્ર કહેશે અમારો જપ કરો. પણ આ બધા જ જો સાચું માર્ગદર્શન આપે તો એમ જ કહે, જે અમારું આત્મતત્વ છે તે જ તમારું આત્મતત્વ છે. આમાં કોણ કોને ભજે અને કોણ કોને પામે? આ સર્વનું સરનામું ઘર એક જ નિરાકાર અજન્મા અવિકારી અવિનાશી તત્વ છે. પરમાત્મા સત્ય વિશે જાણો. તમારા જીવનમાં વિચાર, વાણી અને વર્તનમાં આત્માનું સત્ય, આત્માનું જ્ઞાન, આત્માનો આનંદ હોય છે. પછી ભલેને દેશ, કાળ, પાત્ર ગમે તે હોય, ભલે તમે કોઈ જ ગુરુ કર્યા ન હોય, કોઈ જ શાસ્ત્ર વાંચ્યા ન હોય, કોઈ સંપ્રદાયના સભ્ય ન થયા હોય, ધર્મનો કોઈ જ બાંય આડંબર ન હોય, તો પણ તમે પરમાત્મા પદના અહીંને અત્યારે જ પૂરેપૂરા અધિકારી છો. કેમ કે પરમાત્મા તત્વ સત્યનો કોઈ જ અમુક મનુષ્ય કે અમુક જ શાસ્ત્ર કે અમુક જ સંપ્રદાય કે અમુક જ માર્ગનો ઇજારો નથી, તે સર્વ માટે છે. અને જો તમારા જીવનમાં આત્માનું સત્ય જ્ઞાન આનંદ નથી, તો તમે ગમે તેટલા ગુરુ કર્યા હોય, ગમે તેટલા શાસ્ત્ર વાંચ્યા હોય, ગમે તે ધર્મ સંપ્રદાય માર્ગના રસ્તે ચાલતા હો, તે બધું જ નિર્થક નકામું છે. એક જ મનુષ્યમાં ઈશ્વરનું દર્શન કરવું એ જ ભક્તિની શરૂઆત છે. પણ સર્વેમાં ઈશ્વરનું દર્શન કરવું એ ભક્તિની પરાકાષ્ઠા છે. વ્યક્તિ અને વાડાના ચશ્મા ઉતારી દે તો અસલ તત્વનું દર્શન થશે. સોયની અણી જેટલી જગ્યા ખાલી નથી જ્યાં ભગવાન નથી. તો હું એક એવું એક એક છું, આવડી માટી મોટી જગ્યામાં ક્યાંથી આવી? આ અહં જ શંકાની ભ્રાંતિ છે, તે માયા છે. સદગુરુ કહે છે, સુરતા જ્યાં ભગવાનમાં સ્થિર અથવા લય પામે છે તે નિત્ય અને અખંડ જપ કહેવાય છે. બીજા એના જપ કાંઈ આમ બોલવાના નથી. જે પરમાત્માના સ્વરૂપને જાણીને પરમાત્માના જ આનંદમાં પોતાના આત્માને પોરાવવું તેને શુદ્ધ ઉપાસના કહેવાય છે. આ પરમાત્મા અહીંયા છે, આ સુરતા એમાં પોરાણી ને શુદ્ધ ઉપાસના છે.
તે જ અખંડ જપ છે. સાખી: જાને કી જગહ નહીં, રહેને કા નહીં કોઈ ઠામ, ગુરુ શાનથી ગોતી લ્યો, નહીં તો ગુરુ કરી લ્યો ઓર, એટલે બીજા કરી લો ભાઈ. એ મંત્રવાળા અને કંઠીવાળા કામ નહીં આવે. આત્માનું અસલ સ્વરૂપ પ્રગટ થાય છે જેને તે મૌન થઈ જાય છે. આત્મા પરમાત્મામાં લીન થાય તે જીવતા જ મોક્ષ કહેવાય છે. ગુરુઓ જગતમાં મોહ માયાના જ્ઞાન આપે છે અને સદગુરુ મોહ માયા છોડાવી અને બાવનની બારે કાઢે છે. બાવન બારે કાઢે એ સદગુરુ મૌન રખાવે છે. તો આ શરીરને અન્નમય કોષ કહેવાય છે. જેમ કે અન્નથી જ બનેલા દેહ શરીરને જ અનાજ લીધે જ જીવાત્માને બંધનમાં નાખે છે અને દુઃખો, શોક, રોગ થાય છે. આ ગીતા અધ્યાય 17, 8-10માં આહારથી જ થાય છે. જે દેખાતા સંસારના મનુષ્ય શરીરના અન્નમય કોષમાં જીવાત્મા ઈશ્વર શરીરમાં બંધાય છે અને બીજું બંધન પ્રાણમય કોષમાં જીવાત્મા પ્રાણની સાથે બંધાય છે. ત્રીજું બંધન મનોમય કોષ વડે બંધાય છે અને ચોથું બંધન વિજ્ઞાનમય કોષથી જીવાત્મા બુદ્ધિની સાથે બંધાય છે. પાંચમું બંધન આનંદમય કોષ વડે જીવાત્મા વિશ્વના રસ સાથે બંધાય છે. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધમાં આ પાંચ કોષ શબ્દ સદગુરુ પરમાત્માની કૃપા વિના જીવાત્મા નીકળી શકતો નથી અને પરમાત્માને મહાકોષ કહેવાય છે, કારણ કે પરમાત્મામાં શબ્દ જગત અને વસ્તુ જગત બને છે. શબ્દને જ્ઞાન કહે છે અને વસ્તુને ભવકોષ કહેવાય છે. તો હવે જીવતા જે ઘર જવું છે તે મૃત્યુ પહેલાં જુઓ, જોઈ લો. વાણી ચાર પ્રકારની છે: પરા, પછતી, મધ્યમ અને વેખરી. આ અપરા એટલે શબ્દની જરૂર જ નથી. અજરા અમર છે, જે અજર એટલે કે જન્મ મરણ જ નથી. તે અજર અમર તો પરમાત્મા છે. ત્યાં સુરતાને લગાવો, આ સુરતા પરમાત્મામાં લગાવો. ત્યાં મૌન સમજીને રહી જાઓ ભાઈ, ચૂપ. એ જ્ઞાન નિરાકારનું દર્શન કરીને રહેવા સિવાય ફાલતુ બોલવું જ નથી. જે ઘર જવું તે ઘર જીવતા જોઈ લો. તે પૃથ્વી વિના પૃથ્વી વિના જવાય છે. જ્યાં પૃથ્વી જ નથી ત્યાં પગ કેમ મૂકવો? ત્યાં શબ્દરૂપી સુરતા, ત્યાં વાણી પણ નથી, ત્યાં વાણી વિના પહોંચે છે. સોમરૂપી સુરતારૂપી ત્યાં દીવા વિના અજવાળું આમ થાય છે. ત્યાં સૂર્યચંદ્ર તારાનું અજવાળાની કાંઈ જરૂર નથી, ત્યાં ઘીના દીવાની જરૂર પડતી નથી. તો આત્મારૂપી દીવો પ્રગટ કરો. ત્યાં ચંદા, સૂરજ, અગ્નિ નથી. ત્યાં નવલખ તારાનો પણ પ્રકાશની જરૂર પડતી નથી. પણ સુરતા બ્રહ્મરુદ્રમાં પહોંચે દસમે દ્વારે, તે બ્રહ્મરુદ્રમાં નવલખ તારા છે. ત્યાં મન, બુદ્ધિ, ચિત્તને અહંકારનું જોર ચાલતું નથી. ત્યાં આત્મા એક જ પહોંચે છે. મન પણ નિરાકાર છે, મનનું રૂપ કે આકાર નથી. આપણા માથાને આસમાન કહેવાય છે, જ્યાં પિંડ અને બ્રહ્માંડ પણ નથી. સમજી લો કે આસમાનથી ઉપર ચડીને ત્યાં આત્મા પણ નથી. તે આત્માની સુરતા ઉપર આમ ચડી ગઈ, ત્યાં દિવસ કે રાત પછી નથી. પરંતુ નિરાકાર પરબ્રહ્મ ચેતનરૂપી સૂર્યનો તો ઉગતોય નથી કે આથમતોય નથી. તે પરબ્રહ્મ ઊંઘતાય નથી કે સૂતાય નથી. તેથી તેના દર્શન કરનારને કોઈ કર્મો કરવાના રહેતા જ નથી. શબ્દ અને કાનનો લય થવાથી મનુષ્ય દિવસ અને રાતથી વિનાનો થઈ જાય છે. ત્યાં શબ્દ કે કાનની જરૂર જ નથી. તે ઉન્મની અવસ્થાથી તે બ્રહ્મમાં લીન થાય છે. યાદ રાખજો, ઉન્મની અવસ્થાથી તેવું નક્કી થવું તે ધ્યાન છે. પરમાત્મા અહીંયા છે એવું નક્કી થયું એને ધ્યાન સમજો આજથી. તે મન રહિત થયો તે અધૈર્ય છે. તે પરબ્રહ્મનો આમ પ્રકાશ અને અપાર અમૃત વૃત્તિ તે જ આમ સ્નાન છે. જળથી સ્નાન છે ઠીક છે, બહારનો મેલ સાફ થાય, પણ સાચો તો મેલ સાફ કયો થાય કે પરમાત્મા અહીંયા મોજૂદ છે એનો પ્રકાશનો અપાર અમૃત વૃત્તિ આમ મતલબ કે થાય તે સ્નાન છે. પર બ્રહ્મ એવી ભાવના તે ચંદન છે. તે ચેતનની પ્રાપ્તિ તે ફૂલ છે. ભાઈ, ફૂલોમાં ઝાડવામાં ચેતને એને તોડીને નાખોમાં આવી રીતે ફૂલ ચડાવવા માનસિક પૂજા કહેવાય.
તે ચેતનરૂપી અગ્નિનું સ્વરૂપ તે ધૂપ છે. ચેતનરૂપ સૂર્યનું તે સ્વરૂપ તે દીવો છે. મૌન તે સ્તુતિ છે. માંડવ્ય બ્રાહ્મણ ઉપનિષદ પાના નંબર 283માં આ પુરાવો છે. તો એ ઘર એટલે કે પરમાત્મા રૂપી ઉગેલો પ્રકાશ તે દીવો છે, છતાં તે દેખાય નહીં. તે જ્ઞાનનો પ્રકાશને કોઈક જ જાણી શકે છે, બાકી જેને તેને તે સમજાય તેમ નથી અને દેખાય તેમ પણ નથી. અને જે જે મનુષ્ય પરમાત્માને ગોતવા નીકળે છે તે પોતે ખોવાઈ જાય છે, કારણ કે આત્મા જ તે પરમાત્માની સાથે પહોંચી જાય છે અને પછી તેમાં આમ ભળી જાય છે. જુઓ, જેમ મીઠાની પૂતળીને સમુદ્રનું તળિયાને માપવા મૂકો તો એ રસ્તા સમુદ્રના તળિયા પહોંચતા પહેલાં જ તે પૂતળું સમુદ્રમાં ઓગળી જાય છે, તેમાં ભળી જાય છે. તો જવાબ આપવામાં આવે છે, કેમ કે આત્મા પરમાત્મામાં જાય છે તો તેમાં ભળી જાય છે. તો જ્યાં સુધી માયા છે તો દેખાય છે, જ્યાં માયા નથી ત્યાં તું નથી, ત્યાં પવન નથી, જે શ્વાસોશ્વાસની પણ ક્રિયાની જરૂર નથી. જો શ્વાસને ચલાવનાર આત્મા છે, ત્યાં આત્મા જ નથી, ત્યાં જ્ઞાન કે ધ્યાન નથી, હું કે તું બે નથી. હું કોણ કરે છે? અહંકાર કરે છે, ત્યાં અહંકાર પણ નથી. વળી હું કોણ કરે છે? મન કરે છે, ત્યાં મન પણ નથી. મનનો પ્રકાશ કે પ્રગટ કોણ કરે છે? આત્મા કરે છે, ત્યાં આત્મા જ નથી. ત્યાં એક જ પરમાત્મા છે, તે પરમાત્માને કોઈક જ પાર નથી. ત્યાં જ્યાં જુઓ ત્યાં એક જ પરમાત્મા છે, જેને મોહ મમતા નથી. જે મનુષ્ય તે પરમાત્માને જાણી લીધા પછી બીજું કાંઈ પણ જાણવાનું રહેતું જ નથી. તો આત્માને ઓળખવા વિના લખ ચોરાસીના ફેરા તો નહીં મટે. તો નિરાકાર પ્રભુ સાચું ઘર છે, જેના સંકલ્પોનો નાશ થયો છે તેના હાથમાં જ મુક્તિ વરેલી છે. માટે ભાવ તથા અભાવનો ત્યાગ કરી પરમાત્માનું ધ્યાન કરવાથી મુક્ત થાય છે. વારવાર દરેક અવસ્થામાં જ્ઞાન તથા ગય એટલે પરમાત્મા ધ્યાન તથા ધ્યેયને, લક્ષ્ય તથા અલક્ષ્યને, દ્રશ્ય તથા અદ્રશ્યને, ઉહાપાનો બોજો વગેરેનો ત્યાગ કરી મનુષ્ય જીવન મુક્ત થાય છે.
જે એમ જાણે છે તે બ્રહ્મના ઘરને પામે છે. નિત્ય શુદ્ધ પરમાત્મા હું જ છું એમ તત્વમસી એ મહાશબ્દનો ઉપદેશ કરવાથી તું જ હું છું અને હું જ તું છે એવો તારક બ્રહ્મરૂપ યોગ માર્ગનો આશ્રય કરવાથી ઇન્દ્રિયોની આસક્તિ છૂટી જાય છે અને અખંડ આનંદના અનુભવથી સર્વે પાપ છૂટી જાય છે. પછી હું બ્રહ્મ છું એ પાના નંબર 298માં પુરાવો છે. તો આત્મા જ્ઞાન, આત્માનું નિરાકાર બ્રહ્મમાં લીન થવું, આત્માનું પરમાત્મામાં લીન થવું એ જ મોક્ષ છે. તે શ્રાવણ, મનન અને નિધ્યાસનથી બ્રહ્મજ્ઞાન થાય છે અને સર્વના સચિત સંસ્કારો નાશ થાય છે. સાધક તત્વમસી એવી અનુભૂતિ કરે છે તે બ્રહ્મનો સાક્ષાત્કાર પામે છે અને ઉચ્ચારે છે કે અહમ બ્રહ્માસ્મિ. આ સમયે જીવ અને બ્રહ્મનો ભેદ નાશ થઈ જાય છે, બંને ભેગા થઈ જાય છે. આ રીતે જીવનું પરબ્રહ્મમાં લીન થવું એ જ મોક્ષ છે. બ્રહ્મથી અલગ જુદાતાનું કારણ અજ્ઞાન છે. પરબ્રહ્મને જાણનાર પરબ્રહ્મમય બની જાય છે અને કર્મ બંધન સમાપ્ત થઈ જાય છે. અજ્ઞાનના કારણે જ આત્માને શરીર સાથે આસક્તિ ભાવ થાય છે, એ જ બંધનનું કારણ બને છે. જ્યારે આત્મજ્ઞાન થાય છે ત્યારે અજ્ઞાનનો નાશ થઈ જાય છે. અજ્ઞાન નાશ થતાં જ જીવ નિત્ય શુદ્ધ મુક્ત બને છે તથા બ્રહ્મભાવને પામે છે અને આત્માનું અસલ ઘરનું સરનામું સ્વરૂપ પ્રગટ થાય છે અને તેને જીવતા જ મોક્ષ કહેવાય છે. તો નિરાકાર પ્રભુ વિશે જાણો. ભગવાન હાલતા કે ચાલતા નથી. ભગવાનને ચાલવાની જગા પણ નથી. ભગવાન 14 બ્રહ્માંડમાં ઠસોઠસ ભરેલા છે, હલવાની જગવા જ નથી. ભગવાન ઊંઘતા નથી, તેનું શરીર નથી, તેને ઊંઘવાની જરૂર નથી. આત્મા ઊંઘે છે, તે શરીરના સંગ વડે ઊંઘે છે. સૂર્યચંદ્ર, તારા, પૃથ્વી, જળ, અગ્નિ, પવન, આકાશ, મન, બુદ્ધિ, અહંકાર વગેરે પેદા થાય છે. જે પેદા થાય છે તે ભગવાન નથી. તેમ જે જન્મે છે ને મૃત્યુ થાય છે તે કોઈ ભગવાન નથી. ભગવાન જન્મતા નથી, તેની કથા નથી.
જે કંથા જન્મે છે તેની થાય છે, તો રામકૃષ્ણ વગેરેની કંથાઓ થાય છે. ભગવાન દૂર નથી, પાસેમાં પાસે છે. ગીતા અધ્યાય 13:16માં વાંચો, પુરાવો છે, તે ભગવાન પાસે છે. તો છતાં અજ્ઞાની લોકો બહાર શોધે છે. કોઈક ડાકોર જાય છે તો ડાકોરવાળા મતલબ સોમનાથ જાય છે, સોમનાથવાળા આશાપુરા જાય છે, આશાપુરાવાળા ચારધામ જાય છે. આ બધી રખડપોટી શા માટે થાય છે? જ્યાં સુધી આત્માનું જ્ઞાન, પરમાત્માનું જ્ઞાન માણસોને થયું નથી ત્યાં સુધી. ભગવાન ખાતા પીતા નથી, શરીરવાળો ભગવાન કોઈ થતો નથી, અને જે શરીરવાળો હોય તે ખાય પીએ છે. ભગવાન 14 બ્રહ્માંડમાં ઠસો ઠસ ભરેલો આમ મોજૂદ છે, પણ આવું કોઈ જાણતા જ નથી. તો યાત્રા માટે બહાર જવાની જરૂર નથી. ભગવાન શરીરમાં છે. આંખ બંધ કરો, બધું શરીરમાં છે. સૂર્ય, ચંદ્ર, તારા, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ, અહંકાર બધું જ શરીરમાં છે. આંખ બંધ કરો ત્યારે શું શું દેખો છો? જે પહેલાં જે બહારનું જોયું હશે તે દેખાશે. અનાજ, મકાન, ધન, વાડી, બગીચો વગેરે બહારનું જે જોયું હશે તે દેખાશે. તો બહારના ભોગોને અંતકરણમાં ચિતર્યા વિના આંખોની દ્રષ્ટિને આ ભ્રકુટીની વચ્ચે સ્થિર કરી નાકને અંદર ચાલતા પ્રાણ તથા અપાનને સમાન કરીને જેણે ઇન્દ્રિયો, મન, બુદ્ધિ, શરીરને વશ કર્યા છે, તેમજ જેની ઈચ્છા, ભય અને ક્રોધ નાશ પામ્યા છે, એવો જ સાધક મોક્ષની સાધનામાં તત્પર રહે છે. તે સદા મુક્ત છે. ગીતા અધ્યાય 5:26, પાંચમો અધ્યાય 26-27માં પુરાવો છે. તો ધ્યાનમાં શું જુઓ છો? ધ્યાનમાં કોઈ સ્મરણ કરવાનું નથી. સ્મરણ એટલે જાગૃતિ થાય છે. જાગૃતિનો અર્થ પ્રકાશ થાય છે. શરીરમાં જે જે દેખો છો તે ધીરે ધીરે માફક આવશે. નામ મંત્ર બોલવા નથી કે રૂપ સૂર્ય વગેરેના દર્શન કરવા નથી. ભગવાનને અંદર જે આજ્ઞાચક્રમાં ત્રીજું આંખ આપી છે તેથી દેખાશે. જ્યાં દેખે છે ત્યાં બધું સુરતાને રોકો, સિવાય 1-2 મિનિટ સુરતાને રોકો. દુખાવો ભોગવો નથી, તેનું મૂલ્યાંકન કરવું નથી. સાક્ષી ભાવે જુઓ તો ત્યાં ટુકડાના તરંગો થશે, રોગ નીકળશે. આપણે મતલબ આ દ્રષ્ટિને આખા શરીરમાં જાત્રા કરવાની છે. એ જાત્રા કરવામાં પગના અંગૂઠાથી શરૂ કરીએ અને જ્યાં દુખાવો છે ત્યાં વધુ મિનિટ રોકાવો, એટલે ઓટોમેટિક આ સુરતા વડે ત્યાં દુખાવો મટશે. અને જ્યાં દુખાવો નથી ત્યાં 1-2 મિનિટ કરો. એ શરીરની જાત્રા કરવાથી આત્માનું કલ્યાણ થાય છે. આ બારે રખડવાથી મતલબ જે છે ને કોઈ ફાયદો થતો નથી, પણ એક પણ માણસ સમજતો નથી. અને પાછા એને મતલબ ખવરાયાવાળા એ ગાંડા હે, એવાઓને ખવડાવવા તે પાપ લાગે છે. ઉલટું એ કે જે નથી કરવું એવું કરે એને ખવડાવવાની ક્યાં જરૂર છે?
તો જે નિરાકાર પ્રભુ વ્યાપક નિરાકાર છે, જે પવન બધે છે તેમ પરમાત્મા બધે જ છે. તમે જે જે દેખો છો તે માયાને જ જુઓ છો, તે માયા તમે નથી, તમે તો પ્રકૃતિ જ, પ્રકૃતિનું જે તે પ્રકૃતિ માયા છે, તે શરીર પ્રકૃતિનું છે. તે શરીરને દેખો છો તો તમે શરીર નથી, જે દેખે છે તે આત્મા ચેતન વડે દેખાય છે. આવું નક્કી થાય તો આત્મા જ્ઞાન થયું સમજો. જો કે હું શરીર છું તો ફરી જન્મવું પડશે અને તે શરીર હું નથી તે ભૂલી જશો તો આત્મા જ્ઞાન થયું સમજો. એક પ્રકાશ છે, એટલે કે પ્રકાશ એટલે જ્ઞાન, બીજું અંધારું છે, અંધારું એટલે અજ્ઞાન. તો શરીરમાં જુઓ છો તે જ પ્રકાશના જ્ઞાન વડે જુઓ છો, ત્યારે સૂર્યચંદ્ર કે અગ્નિ પ્રકાશની જરૂર પડતી નથી. તે આત્મા જ્ઞાન પ્રકાશ વડે જુઓ છો તો આત્મા જ્ઞાન થયું સમજો. તો જાણવાવાળાને જાણવો છે, જોવાવાળાને જોવો છે, તે આત્મા જ્ઞાન થયું સમજો. ફૂલ દેખાય છે પરંતુ તેની સુગંધ દેખાતી નથી, તેમ સુગંધ નથી તેવું કોઈ પણ કહી શકતું નથી. તેમ શરીર દેખાય છે પરંતુ શરીરને ચલાવનાર દેખાતો નથી. ભલે પણ કોઈ પણ કહી શકતું નથી કે શરીર કે આત્મા નથી. તે આત્મા છે તેવું નક્કી થયું તે આત્મા જ્ઞાન થયું સમજો. જે દેખાય છે તે જૂઠી માયા છે અને નથી જે દેખાતું તે સાચું જ્ઞાન પ્રકાશ છે. પડદામાં પિક્ચર દેખાય તે પિક્ચરને બનાવ્યાવાળો દેખાતો નથી. જે દેખાય છે તેનું મૃત્યુ થાય છે, જે સૂક્ષ્મ દેખાતું નથી તેનું મૃત્યુ થતું નથી. તે આત્મા જ્ઞાન થયું સમજો. તે આત્મા જ્ઞાનને બુદ્ધિ, મન કે શરીરથી લેવા દેવાનું કાંઈ જ નથી. તો જ્ઞાન નાભીમાં અંદર જવાથી મળશે, બહારની ભૌતિક વસ્તુઓ મળશે, તે મૃત્યુ પછી કામ આવવાની નથી. તો હાલમાં અને મૃત્યુ પછી જે કામ આવશે તે આત્માનું જ્ઞાન છે. તે આનંદની મૂડી છે વીરા, તે આત્માની મૂડી છે બનાવો વીરા, તે પરમાત્માની મૂડી બનાવો તો હમણાં અને મર્યા પછી કામ આવશે. જે ઊંઘમાં બધું જ ભૂલવાથી ઊંઘ આવે છે તેમ દેખાતું બધું જ ભૂલી જવાથી પરમાત્મા જ્ઞાનનો આનંદ આઠે પોર આવશે. પછી ભલે તમે જ્યાં જાઓ ત્યાં તે પરમાત્મા દેખાશે, તે આનંદ લૂંટો. બસ આ જ યાત્રા શરીરમાં કરવાની છે. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલમાં સંત પ્રકાશ નિરાકાર મંડળ, ઇન્ડિકેપ, ચાર રસ્તા, માયા સિનેમા રોડ, રવિવારના સવારના 7 સવારના આ જ્ઞાન મળે છે. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠી બનો, સૌનું મંગળ થાય, સૌ સુખી થાવ, એટલું કહી હું મારી વાણી વિરામું છું.